આણંદ જિલ્લામાં અનેક ધારાસભ્ય અને સાંસદો આવીને ગયા, પરંતુ આણંદમાં સિવિલનો મુદ્દો કોઈએ ઉઠાવ્યો નહીં. પરંતુ આણંદના સાંસદ મિતેશ પટેલ અને નવા ચૂંટાયેલા ધારાસભ્ય યોગેશ પટેલે સરકારમાં રજૂઆત કરી, જેના કારણે આજે સિવિલ હોસ્પિટલનું કામ જોરશોરથી ચાલી રહ્યું છે. ત્યારે આણંદ શહેરમાં નિર્માણ થનારી સિવિલ હોસ્પિટલ કન્સ્ટ્રક્શન સાઇટની ધારાસભ્ય યોગેશ પટેલે મુલાકાત લઈ કોન્ટ્રાક્ટરને અધિકારીઓ સાથે હોસ્પિટલના નિર્માણ અંગે ચર્ચા કરી જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું. આણંદ શહેરમાં 145 કરોડના ખર્ચે સિવિલ હોસ્પિટલને આરોગ્ય હોસ્પિટલનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આજે ધારાસભ્ય યોગેશ પટેલ, નગરપાલિકા પ્રમુખ જિગ્નેશ પટેલે સિવિલ હોસ્પિટલ કન્સ્ટ્રક્શન સાઇટની મુલાકાત લીધી, નિર્માણ કાર્યનું નિરીક્ષણ કર્યું હતું. સિવિલ હોસ્પિટલનું કામ ઝડપથી પૂર્ણ થાય અને જિલ્લાની પ્રજાને અત્યાધુનિક આરોગ્ય સુવિધાઓ મળે તે માટે કોન્ટ્રાક્ટરને અધિકારીઓને સૂચના આપી હતી અને ધારાસભ્ય યોગેશ પટેલે કહ્યું હતું કે આગામી 31 ડિસેમ્બર 2025 પહેલા સિવિલ હોસ્પિટલનું કામ પૂર્ણ થાય, જિલ્લાની પ્રજાને અત્યાધુનિક સુવિધાઓ મળે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૂચના આપી છે અને આગામી એક વર્ષની અંદર સિવિલ હોસ્પિટલનું કન્સ્ટ્રક્શન પૂર્ણ કરવા માટે ખૂબ જ ઝડપથી કામ ચાલી રહ્યું હોવાનું જણાવ્યું. ધારાસભ્યની સાથે મિની સિવિલ હોસ્પિટલના સીડીએમઓ ડોક્ટર અમર પંડ્યા અને કોન્ટ્રાક્ટર સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રકારની હશે આણંદની સિવિલ હોસ્પિટલ.